Sneh Na Spandan, Sneh Na Spandan.
તપઋતુના બીજા અઠવાડિયાનો મંગળવાર. ધર્મસભા આજે યરૂશાલેમના સંત સિરિલનું પર્વ ઉજવે છે. આજના શુભ સંદેશમાં ઈસુ શાસ્ત્રીઓ અને ફરોશીઓની પોકળતાનો પર્દાફાશ કરે છે. ઈસુ કહે છે કે તેઓની કહેણીને અનુસરજો, તેઓની કરણીને નહીં. સાંભળીએ સંત માથ્થીકૃત શુભ સંદેશ, અધ્યાય 23, કડી 1થી 12.
પછી ઈસુએ લોકોને અને પોતાના શિષ્યોને ઉદ્દેશીને કહ્યું,
શાસ્ત્રીઓ અને ફરોશીઓ મોશેના આસન ઉપર બેઠા છે, એટલે એ લોકો કહે તે પ્રમાણે કરજો અને ચાલજો, પણ એ લોકો કરે તે પ્રમાણે કરશો નહીં, કારણ એ લોકો કહે છે કંઈ અને કરે છે કંઈ. તેઓ તો કમર તોડી નાખે એવા બોજાની ગાંસડીઓ બાંધી બીજાની કાંધ ઉપર લાદે છે, પણ એ ઉઠાવવા માટે પોતે એક આંગળી સુદ્ધા હલાવવા તૈયાર નથી. તેઓ જે કાંઈ કરે છે તે દેખાડા માટે કરે છે. તેઓ શાસ્ત્ર વચનોના મોટા મોટા તાવીજો રાખે છે અને વસ્ત્રોની ઝોલ પણ મોટી રાખે છે. ભોજન સમારંભોમાં મુખ્ય સ્થાન અને સભાગૃહોમાં આગલી બેઠક તેમને ગમે છે. રસ્તે ઘાટે લોકો વંદન કરે અને ગુરુજી ગુરુજી કહે એવું તેઓ ઈચ્છે છે. પણ તમે પોતાને ગુરુજી કહેવડાવશો નહીં, કારણ તમારે એક જ ગુરુ છે અને તમે બધા ભાઈઓ છો. પૃથ્વી ઉપરના કોઈ પણ માણસને પિતા કહેશો નહીં, કારણ તમારે એક જ પિતા છે અને તે પરમપિતા. તેમ તમે પોતાને આચાર્ય પણ કહેવડાવશો નહીં, કારણ તમારે એક જ આચાર્ય છે અને તે Christ. તમારામાં જે સૌથી મોટો હોય તે તમારો સેવક હોય, કારણ જે કોઈ પોતાને મોટો કરશે તેને નાનો કરવામાં આવશે અને જે કોઈ પોતાને નાનો કરશે તેને મોટો કરવામાં આવશે.
Sneh Na Spandan.
ગુજરાતીમાં કહેવાય છે કે મોટા કહે એમ કરવાનું હોય, એ કરતા હોય એમ નહીં. ઘરમાં દાદા કે બાપુજીને બીડી પીવાની ટેવ હોય, પણ તેઓ પોતાના સંતાનોને ધૂમ્રપાનથી દૂર રહેવાનું જ કહે છે અને સંતાનોએ તેમની એ શિખામણ સાંભળીને એ પ્રમાણે વર્તવાનું હોય છે. એવું જ શિક્ષકની બાબતમાં પણ છે. શિક્ષક જે કહે તે પ્રમાણે જ કરવાનું કે વર્તવાનું હોય. ઈસુ આ જ વાત શાસ્ત્રીઓ અને ફરોશીઓની બાબતમાં કહે છે. તેઓ શાસ્ત્રના જાણકાર છે અને શાસ્ત્રમાં ફરમાવ્યા મુજબ શિક્ષણ આપતા હોવાથી એનું પાલન કરવાનું ઈસુ સૂચવે છે. પણ આ બંને વર્ગની કથની અને કરણીમાં આભ જમીનનો ફરક હતો અને તેથી ઈસુ એમની કરણીને અનુસરવાની ના પાડે છે. શાસ્ત્રીઓ અને ફરોશીઓ શાસ્ત્રોની જાણકારીને લીધે વિશેષ સન્માન મેળવતા, પણ આનાથી તેઓ ગર્વિષ્ઠ અને મિથ્યાભિમાની બની ગયા હતા. પોતે જેનું પાલન ન કરી શકે એવા શાસ્ત્રો અને નિયમ સંહિતા સાથે કોઈ સંબંધ ન હોય એવા મનગઢંત નિયમો સામાન્ય લોકોને માથે થોપતા હતા. ઈશ્વરનું કામ કરનારાને માનની ખેવના ન હોય. જેમ ઈસુ પોતાને સેવક કહેતા અને આપણા વડા ધર્મગુરુ ફ્રાન્સિસ પોતાને સેવકોના સેવક કહે છે. આ અર્થમાં ઈસુ દુનિયાવી બિરુદોનો વિરોધ કરે છે, એના શાબ્દિક અર્થમાં નહીં. દુનિયાદારીમાં માતા પિતા, શિક્ષક, વડીલો અને અન્યોને જે રીતે સંબોધન કરીએ છીએ તેની વિરુદ્ધનો આદેશ નથી. ધર્મજનો હોય કે સંન્યસ્ત વર્ગ, બધાએ ઈશ્વરનો સંદેશ પ્રેમ, કરુણા અને સેવાના માધ્યમથી પ્રસારવાનો છે. આપણને મળેલ દુન્યવી સંબોધનો ઈશ્વરની કૃપા થકી જ મળેલ છે, પણ એ દરેકની સાથે ઈશ્વરે તેની જવાબદારી પણ સોંપી છે. જેમ કે માતા પિતાએ સંતાનોનો યોગ્ય ભરણપોષણ સાથે તેમનું યોગ્ય ઘડતર કરવાનું છે. તેમના માટે નમૂનારૂપ જીવન જીવીને તેમને સન્માર્ગે વાળવાની જવાબદારી નિભાવવાની છે. ગુરુજી કે શિક્ષકે તેમનું કર્તવ્ય નિષ્ઠાપૂર્વક નિભાવવાનું છે. પુરોહિતોએ ઈસુના સેવક તરીકે અદનામાં અદના માણસને ઈશ્વરના પ્રેમનો અનુભવ કરાવવાનો છે.
ડૉક્ટર આલ્બર્ટ સ્વિટ્ઝર જેઓ એક સમાજસેવક, મિશનરી અને થિયોલોજીના પ્રખર વિદ્વાન હતા. તેઓ 1952માં તેમને મળેલ નોબેલ પારિતોષિક માટે યોજાયેલ સન્માન સમારંભ માટે ટ્રેન દ્વારા શિકાગો પહોંચ્યા. ત્યારે ત્યાં મોટી માનવ મેદની ફોટોગ્રાફર્સને પત્રકારોના અભિવાદનને ઝીલતા હતા. તેવામાં તેમણે અચાનક તેમની માફી માંગતા દૂર એક વૃદ્ધ અશ્વેત મહિલાને પોતાની બે બેગ લઈને ચાલવામાં તકલીફ પડતી હતી તેના તરફ દોડ્યા અને પડછંદ કાયા ધરાવતા મિશનરી પોતાના બંને હાથમાં બેગો ઉઠાવીને તેમને બસ સ્ટેન્ડ સુધી લઈ ગયા અને બસમાં બેસાડીને પાછા ફર્યા અને બધાનો સમય બગડ્યો એ બદલ માફી માંગી. આ જોઈને ત્યાં હાજર સ્વાગત સમિતિના એક સભ્યએ એક પત્રકારને કહ્યું, આજે મેં હરતો ફરતો શુભ સંદેશ જોયો છે. ઈશ્વર તરફથી જ મળતી પદવીઓ અને સન્માનજનક સંબોધનો આપણને નમ્ર બનાવે તો જ ઈશ્વરને આપણા કાર્યો સ્વીકાર્ય બને.
પલ પલ છે તારી ઝંખના, કણ કણમાં વ્યાપી ઝંખના. પલ પલ છે તારી ઝંખના, કણ કણમાં વ્યાપી ઝંખના. ક્યારે પામું તુજને પ્રભુ, ક્યારે પામું તુજને પ્રભુ, નિશદિન છે મારી રટણા. પલ પલ છે તારી ઝંખના, કણ કણમાં વ્યાપી ઝંખના. કદીક આભે દૂર ભાસે, કદીક ઉરમાં મારી પાસે. કદીક આભે દૂર ભાસે, કદીક ઉરમાં મારી કદીક આતમ જોવા જાગે, કદીક તુજથી દૂર ભાગે. દર્શન તારા થાજો મુજને, દર્શન તારા થાજો મુજને, હૃદય ભાવના. પલ પલ છે તારી ઝંખના, કણ કણમાં વ્યાપી ઝંખના. મારી હસ્તી મિટાવી દઉં, તુજને વારી વારી જાઉં. મારી હસ્તી મિટાવી દઉં, તુજને વારી વારી જાઉં. તુજ કાજે ઝુરી મરો, તુજ કાજે જીવ્યા કરું. તવ કૃપાથી તુજમાં જીવું, તવ કૃપાથી તુજમાં જીવું. અંતરે એવી પ્રાર્થના, પલ પલ છે તારી ઝંખના, કણ કણમાં વ્યાપી ઝંખના. જીવતર તુજમાં વહી જાય, અનંત પ્રેમમાં ભળી જાય. જીવતર તુજમાં વહી જાય, અનંત પ્રેમમાં ભળી જાય. જીવન કેરી કેડીએ અમર ગાન મીઠા રાગે, અમી ભરેલું અંતરગાશે, અમી ભરેલું અંતરગાશે, એ જ છે મારી અર્ચના. પલ પલ છે તારી ઝંખના, કણ કણમાં વ્યાપી ઝંખના. પલ પલ છે તારી ઝંખના, કણ કણમાં વ્યાપી ઝંખના.